ઝાડેશ્વર ચોકડી પર આવેલ ભાગ્યોદય અને વિનાયક એપાર્ટમેન્ટના પંદરથી વધુ દબાણો દૂર કરાયા હતા.
ભરૂચ ઝાડેશ્વર ચોકડીને અડીને આવેલા ભાગ્યોદય અને વિનાયક એપાર્ટમેન્ટમાં પંદરથી વધુ દુકાનદારોએ દુકાનોની આગળ જ પંદરથી વીસ ફૂટના પતરાના શેડ મારીને ખૂબ જ મોટા પાયે દબાણ કર્યું હોવાના આક્ષેપો અને નોટિસો બાદ આજે વહેલી સવારથી જ ભરૂચ બોડા વિભાગ અને પોલીસ તંત્રની ઉપસ્થિતિમાં વહેલી સવારે ઝાડેશ્વર ચોકડી પર આવેલા ભાગ્યોદય અને વિનાયક એપાર્ટમેન્ટના પંદરથી વધુ દુકાનોના પતરા અને શેડને દબાણ દૂર કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ઝાડેશ્વર ચોકડી પર આવેલા ભાગ્યોદય એક્સેસ અને વિનાયક એપાર્ટમેન્ટ આ બે શોપિંગમાં પંદરથી વધુ દુકાનોના આજે દબાણ દૂર કરવામાં આવ્યા હતા, પરંતુ ભાગ્યોદયમાં પાંચ દુકાનોના પતરાના શેડ યથાવત રહેતા સ્થાનિક લોકોમાં નારાજગી જોવા મળી હતી. એકને ઘી અને એકને ગોળ જેવી પરિસ્થિતિ તંત્ર કરી રહી છે. અહીંયા જ શોપિંગમાં આ પાંચ દુકાનોના શેડ ન તોડતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. બોડા વિભાગના કર્મચારીઓ સાથે આ બાબતની પૂછપરછ કરતા તેઓએ કહ્યું હતું કે આ પાંચ દુકાનદારો કોર્ટમાં ગયા છે, તેથી કોર્ટના જજમેન્ટ બાદ તેઓના દબાણો પણ દૂર થશે, પણ અત્યારે તો આ દબાણ દૂર થશે એ દુકાનો પાંચ યથાવત રહેશે. આવનાર દિવાળી પહેલા કોર્ટના જજમેન્ટ બાદ એ દબાણો પણ દૂર થશે તેવું બોડાના કર્મચારીઓએ જણાવ્યું છે.
હું ધવલ કનોજિયા, સામાજિક કાર્યકર, આરટીઆઈ એક્ટિવિસ્ટ. છેલ્લા દસ વર્ષથી, બે હજાર પંદરથી ઝાડેશ્વર ચોકડી ખાતે આવેલ ભાગ્યોદય એસ્ટેટ અને વિનાયક કોમ્પ્લેક્સમાં જે ગેરકાયદેસર બાંધકામો થયેલા છે, જેના કારણે ત્યાંના લોકોને અવારનવાર તકલીફ થતી હતી, એની લડત લડ્યા. સ્થાનિક કલેક્ટરની કોર્ટમાં અમે જીતી ગયા, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં અમે જીતી ગયા, હાઈકોર્ટમાંથી બી અમને તોડવાનો હુકમ થયો, છતાં પણ આ લોકો કોઈ પણ બાંધકામ તોડતા નતા. વચ્ચે એક વખત બૌડાએ જે બાંધકામો તોડ્યા હતા એ બાંધકામો આજે ફરી થઈ ગયા છે અને જે જે લોકોના બીજા બાંધકામ છે આજે બૌડા તોડી રહી છે. પણ અહીંયા ખાસ નોંધવાનું એ કે અમુક લોકો કોર્ટમાં ગયા છે, એ લોકોને સ્ટે મળ્યો નથી. જ્યારે સ્ટે નથી મળ્યો તો એ બાંધકામો પણ આજે દૂર થવા જોઈતા હતા અને જે લોકોએ બૌડાના બાંધકામ તોડ્યા પછી ફરી બાંધકામ કર્યા છે, એટલે એમણે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ કરી છે, તો એમની ઉપર એ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, જે બૌડા અત્યારે કરી નથી રહી. તો મારી જિલ્લા સમાહર્તા કલેક્ટર સાહેબને વિનંતી છે કે આ તમામની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી બૌડાનો અને નાગરિકોનો સમય બચે. વારંવાર ફરિયાદ કરવી એ યોગ્ય નથી લાગતી, એટલે આ બાબતે એક જ ઠોસ કામગીરી થાય એવી મારી નમ્ર વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય.